રાજ્યના તમામ નાગરિકોને પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવા માટે સરકાર સતત પ્રયત્નશીલ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અનુસૂચિત જાતિમાં સમાવિષ્ટ કુટુંબો કે જેમની પાસે રહેવાલાયક ઘર ન હોય, જર્જરિત મકાન ધરાવતા હોય, પોતાનો ખુલ્લો પ્લોટ હોય તેવા કુટુંબો માટે સરકાર દ્વારા ડોક્ટર આંબેડકર આવાસ યોજનાની સહાય આપવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના અંતરિયાળ વિસ્તારમાં રહેતા નાગરિકોને આ યોજના પહોંચાડી તેમની પ્રાથમિક સુવિધા પૂર્ણ કરવામાં આવી રહી છે. ડોક્ટર આંબેડકર આવાસ યોજના થકી નર્મદા જિલ્લામાં અનેક નાગરિકોને પોતાનું ઘર હોવાનું સ્વપ્ન સાકાર થયું છે. ત્યારે ગરુડેશ્વર તાલુકાના ગુણેઠા ગામના પણ રામાભાઈને ડોક્ટર આંબેડકર આવાસ યોજનાનો લાભ મળ્યો છે. રામાભાઈને પોતાના સ્વપ્નનું ઘર બનાવવા સાકાર થતા જણાવ્યું કે તેઓ ઘર પરિવાર સહિત પૌત્ર સાથે મકાનમાં રહે છે. આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે નવું ઘર બનાવી શકીએ એવી કોઈ આવક ન હતી કે જેનાથી પૂરતી સગવડ બનાવે એટલે કે ઘર બનાવી શકીએ. પણ જ્યારે ડોક્ટર આંબેડકર આવાસ યોજના થકી હું મારા પરિવાર સાથે પાકા મકાનમાં ખુશાલીથી હવે રહું છું.
બાબા સાહેબની આ સહાય મળવાથી મેં મકાન બનાવ્યું અને પહેલાં કાચું મકાન હતું મારું, એટલે થોડી મુશ્કેલીઓ પડતી હતી. પાણી ગરે ને એવું તેવું બધું ખાસ તકલીફ હતી. ચોમાસામાં વાવાઝોડું હોય તો પતરા વતરા ઉડી જાય, નળિયા ઉડી જાય, એવું બધું મુશ્કેલી હતી. મને હપ્તા પછી 40,000નો પહેલો મળ્યો, પછી બીજી 60,000નો મળ્યો, પછી છેલ્લે 20,000નો મળ્યો. આ સહાય મળવાથી મને મકાન બનાવ્યું અને અત્યારે રહેવાની મને સારી વ્યવસ્થા થઈ ગઈ છે.